પાયો જી મેને રામ રતન ધન પાયો. મારા અને તમારા અને સૌ કોઈના કણ કણમાં અત્યારે ભગવાન રામનું નામ છે, ક્ષણ ક્ષણમાં ભગવાનનું નામ છે, શ્વાસે શ્વાસમાં ભગવાનનું નામ છે. અત્યારે અવધ નગરી જ્યાં દિવાળીનો માહોલ છે, નૃત્ય થઈ રહ્યા છે, ફૂલોની સજાવટ થઈ રહી છે, તો બીજી બાજુ દેશ વિદેશમાં પણ આ જ પ્રકારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં લોકો અવધ નગરીમાં પહોંચી રહ્યા છે. જે સેલિબ્રિટીઝને આમંત્રણ આપવામાં આવ્યું છે એ લોકો પહોંચી રહ્યા છે, તો આ સાથે જ અન્ય જે રાજનેતાઓ છે તે પણ ધીરે ધીરે પહોંચી રહ્યા છે. એટલું જ નહીં, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ ત્યાં જવાના છે. તો અત્યારે માહોલ જે જોવા મળી રહ્યો છે દેશભરમાં માત્ર ને માત્ર રામમય માહોલ છે.
જ્યાં જ્યાં ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત, અને એ જ માહોલ અત્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને પગલે અહીં તમામ વીવીઆઈપીઓના આમંત્રિતો માટે અલગ અલગ સ્ટેજ જે ઉભા કરાયા છે હાઈવે પર, ત્યાં જોવા મળી રહ્યું છે. દરેક રાજ્ય માટેના, દરેક સંસ્કૃતિ માટેના અલગ અલગ જે સ્ટેજ છે તે ઉભા કરાયા છે, જ્યાં પોતાની સંસ્કૃતિ પ્રમાણેનું નૃત્ય જે છે તે સ્ટેજ પર કરવામાં આવી રહ્યું છે. અને આ ગુજરાત રાજ્યના ગરબાનું જે સ્ટેજ છે તે બનાવવામાં આવ્યું છે અને જ્યાં ગરબા ગાઈને તમામ જે વીવીઆઈપીઓ છે તેમનું તેમને આવકારવા માટે તમામ જે ખેલૈયાઓ છે તે ઉત્સાહિત જણાઈ રહ્યા છે. આ એ જગ્યા છે કે જ્યાંથી વીવીઆઈપી મુવમેન્ટ થઈ રહી છે, જ્યાંથી રજનીકાંત, સચિન તેંડુલકર સહિતના જે સેલિબ્રિટીઝ છે તે મંદિરમાં દર્શન કરવા માટે આ જ સ્થાનેથી જવાના છે. ગોરખપુર લખનઉ હાઈવે છે આ, અને આ જ સ્થાનેથી મંદિરમાં તમામ જે આમંત્રિતો છે તેમને જવા માટેનો આ રસ્તો છે. મોટી સંખ્યામાં પોલીસની તૈનાતી પણ અહીં જોવા મળી રહી છે અને તેવામાં અહીંયા અલગ અલગ સ્ટેજમાં પોતપોતાની સંસ્કૃતિની પ્રમાણે જે ખેલૈયાઓ છે તે ગરબે ગાઈને, તો કેટલાક લોકો રાસ રમીને આ ક્ષણની ઉજવણી કરતા જોવા મળી રહ્યા છે. એ હલો, એવું કહેવાય છે કે ક્ષણ કોઈ પણ હોય, ઘડી કોઈ પણ હોય, મહોત્સવ કોઈ પણ હોય, પરંતુ એ મહોત્સવ ગરબા વગર તો દરેક ગુજરાતીને અધૂરો જ ગણાય છે, અધૂરો જ લાગે છે. અને આ ઉત્સાહ, સવારના સાડા નવ વાગ્યાનો આ સમય છે, પરંતુ ઉત્સાહ જે છે તે સમાય નથી રહ્યો લોકોમાં, કારણ કે ભગવાન રામ પધારી રહ્યા છે, મારા રામ ફરી એકવાર અવધમાં આવી રહ્યા છે. અને આ જ સ્થિતિ અયોધ્યાની દરેક ગલીઓમાં, અયોધ્યાના દરેક ઘરમાં અત્યારે જોવા મળી રહી છે. કેમેરા હું અંકિત મહેતા, SandeshNews, Ayodhya.